તો આપણે બ્લોગ કન્ટિન્યુ ચાલુ કરીએ. બધા મારી જય માતાજી, રામ રામ. તો બ્લોગમાં સાથે રહેજો, બ્લોગ જોવાની બહુ મજા આવશે. ને આજે આપણે બે પ્રોગ્રામ છે. હાથીથી તો આપણે આવી ગયા, તો આપણે બે પ્રોગ્રામ છે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, રેડી. બે પ્રોગ્રામ છે, કયા કયા પ્રોગ્રામ પુગાય એ જોવાનું છે. તો અટાણે 9 જેવું થઈ ગયું છે, 9:30 જેવું. ને એક અહીં ગામમાં છે, ત્યાં ભજનનો પ્રોગ્રામ છે ગામમાં રબારીકેડામાં. અને બીજો પ્રોગ્રામ છે નેરાણા પુતિયામાન મંદિરે, પુતિયામાનો 92મો જન્મદિવસ છે. તો અટાણે આપણે હાથી ચાલુ કરી દીધું ભરતભાઈ ખેતરમાં પાદળીએ. અને ભરતભાઈનો સાહ જબર છે. વરસાદ આમ ફૂલ અંધારો કે નહીં ભરતભાઈ?
હા, વરસાદ બહુ અંધાર્યો.
આગાહી છે કે ને?
આગાહી જોરદાર.
એ આગાહી તો છે. તો હાલો મળી આગળ, થોડુંક હાથ પાન છે તો હકાઈ જાય પહેલાં. તો અટાણે આપણે ભરતભાઈ ટિફિન લઈને આવી ગયા અને આપણે ખાવા બેસી ગયા અને બધું નીર કમ્પ્લીટ નાખી દીધી. હવે ખાઈ પીને મોડેરા જોડવા. તો હાલો ખાઈ લે. તો આપણે અટાણે ભાગી નીકળ્યા હાથી લઈ. ના, આમાં હાથીનો અવાજ આવે કઢાઈનો એટલે બહુ સંભળાશે નહીં. અવાજ આવે ને કઢાઈને બહુ સંભળાશે નહીં. રોડ માથે છે ને ડામર માથે, એટલે હાથી આપણે અહીંયા આગળ છોડી પછી આપણે ઘરે જવાનું છે. બાવનભાઈ આપણે વાટ જોવે પાદળી. તો હાલો બાવનભાઈ પાસે તો અહીંયા બધું છોડે તો અહીં આગળ. તો નેરાણા છે આઈમાનવાડી પ્રોગ્રામ, આઈમાનો જન્મદિવસ છે 92મો એટલે. તો દિવસના પણ ઘણા કલાકારો આવતા, દાંડિયા રાસને એવું હતું. દિવસના તો આપણે સાતીએ ગયા હતા હાંકવા માંડવીમાં, એટલે નહોતું પુગાણું. અત્યારે જો પુતિયામાં દયા થશે, અંજર થશે તો આપણે જાવું તો તમને પણ લાભ દેહો જોવાનો અને પુતિયામાના દર્શન કરવાનો. તો આપણે અત્યારે બાપા ઘરમાં સૂતા, બાપાને ઉઠાડીએ અને બાપાને પણ તાવ આવ્યો છે આજે. અને ઉઠાડીને બાપાને કહે કે આવવું હોય તો ભજનના પ્રોગ્રામમાં, તો બાપાને પણ લેતા જઈએ. બાપાને તો અહીં ગામમાં પ્રોગ્રામ છે ત્યાં આવવાનું છે. ગામમાં બાપાને ઉતારીને પછી આપણે બે ત્રણ દોસ્તારો સાથે જાવું પુતિયામાના મંદિરે. ત્યાં પણ પ્રોગ્રામ મસ્ત બધા છે, કલાકારો મોટા મોટા દેવાયત ખવડ ને એવા બધા કલાકારો આવે છે. તો જો અંદર થાય તો જાહું તો વ્લોગમાં તમે જરૂર દર્શન કરાવશું. તો હાલો મળીએ આગળ.
ભજન સાંભળવા.
તો પાદર ભાગી નીકળ્યા પાંસાભાઈ ને મેહુલભાઈ. આપણા એસડાને લઈ લીધો. પાંસાભાઈ ડ્રાઇવિંગ કરે, આપણે પાસે બેસી જાય. હમી કે સાવી ચાલુ કરી દેજો.
ચાલુ નથી થતું. થઈ ગયા. એક બાઈક મારે હારી બીજી. પેલા આવ્યા હતા પાદર, હવે ફટકે લઈને થઈ ગયા. હવે પ્રસાદી પાઠ છે ગામમાં.
કૂતરું જમાડીને પછી જવું અંદર થાય તો અહીં.
ગામ કૂતરું છે.
તો બાઇક લઈને આવી ગયા ને પાંચસો ભાઈ મેહુલભાઈ ને લંબાવી ગયા સીધા લફણ ભગ કરીને થાકી રહ્યા.
બરોબર. હવે
તો હું, મેહુલભાઈ અને વિશાલભાઈ તેને ભાગી નીકળ્યા નેરાણા એમાં મંદિરે આપણે કીધું હતું. તો તમે દર્શનના લાભ લ્યો ને અમે લઈએ. તો હાલો જઈએ આગળ. અહીંથી નીકળી ગયા હોન્ડા લઈને. આ વાહન ટ્રાફિક ને બધું છે, ગાડી જાય, ટ્રાફિક તો ઘણી છે, અહીંથી દેખાતું હે. તો હાલો મળીએ સીધા અહીંયા. પવન છે બહુ સંભળાય ને. તો અટાણે પૂગી આવ્યા મંદિરે દર્શન કરવા. તો તમે પણ બધા ફ્રેન્ડ દર્શન કરી લ્યો, અમે દર્શન કરી લીધા. આપણે વિશાલભાઈ પૈસા નાખે કાં?
પૈસા.
તો આમ ફેર તો ઘુમરામાં આમ દર્શન કરી લઈ.
ના, પૂછી લઉં.
તૈયાર રાખજો.
હા, કેટલા મારવાના?
વિશાલભાઈ પૂછે કે કેટલા ઘુમરા મારવાના હોય, અમને ખબર નહીં. તો પૈકી લાગતા જ એમ મંદિર ફેરતા કા, બરાબર ને?
બરોબર બરોબર.
અહીં તો પાછા ફેર તો આટો ન મરાતો,
ના ના, મારવાનો હોય આમાં.
ફેર તો ન હોય એમ કહેતા ને અમુક, ફેર તો ન હોય.
આમાં હોય.
તો અહીંયા પૈકી લાગી લે. આપણે વિશાલભાઈ કે અહીંયા કે બાકી રહી જતો કે ઘુમરા મારવાનો ફેર તો કે. અને આ ઓલો ધજાનું છે, જબર ઊંચી છે ધજા. તો અહીં પાછા હતા ત્યાંની આવ્યા.
તો આપણે અહીંયા દર્શન કરીને આવી ગયા, તો મેહુલભાઈ ઘેર આવી ગયા. તો મેહુલભાઈ આપણે ફાંકી બનાવે. શું કે મેહુલભાઈ, તમે ઘર ભરી લીધું? હબા લગ્ન થઈ ગયા કા? આના લગ્ન થઈ ગયા લે. અમારા કઈ કોઈ
આપણે લાભ દઈ.
વિશાલભાઈ લાભ દે કોરા કટકા.
વધારે હા, હબાવ છે.
એ તો હબાવ લાગશે.
હવે ફાંકી બનાવે, વિશાલભાઈ કોરા કટકા લાભ લઈ લે ભાઈ, થોડેક રેવા દે હે. ઈ જ પાડનો છે મેહુલ.
આમાં સી હબાવ વધારે મારા.
હા, નાટાણા હાથમાં આવ્યા.
તો વાંધો ને હબા હોય તો. તો આ ભોજનનો પ્રોગ્રામ છે ને એ બાજુમાં જ છે, સામે છે ને. કયો ભગત આવ્યો?
ના ખબર.
નાથા ભગત આવ્યા જામજોધપુરથી. ના ના, જામજોધપુરથી ને ક્યાંથી? ગામ નામ નથી આવડતું, પણ ક્યાંકથી આવ્યા, બહુ સારું બોલે ને ખબર પડશે આપણે ક્યાંથી આવ્યા. તો આપણે બસ કહેવું હોય ક્યાંથી આવ્યા એ. આપણે ક્લિપ એને ઉતારીને તો વેત આવશે તો ઉતારશું. સપોર્ટ કરો, નકર તો હરમ થાય નીકળી મને ઉતારવામાં. કા પહેલાં ફોલો, સોરી, સબસ્ક્રાઈબ કરો તો 1000નો ટાર્ગેટ પૂરો થાય. તો મેહુલભાઈ ફાકે ખાઈ લીધી ને આપણી કોરા કટકા ખાઈ લીધા. અમે વિશાલભાઈને ડાબો મારી દીધો. એમ તો તમારા ભાઈ પાસે આઈફોન છે, દેખાય. આ થોડુંક સફરજન છે ને, થોડુંક ખાઈ ગયા. કોણ ખાઈ ગયું? મેહુલ ખાઈ ગયો થોડુંક સફરજન. વારે વળતું તો હેરખું ને આપણો ને જ મેહુલનો હે. રાણા 11:45 જેવું થવા આવ્યું. અને એક તો આપણો સિસ્ટમ નથી ફાવતી. આઈફોન તો આપણે આગળ રાત માટે લઈ લે 2-2.5 લાખનો, આપણે સિસ્ટમ નથી ફાવતી, કામ કામ કરવું લઈ કા. બે ત્રણ ફોન નતા આપણે કહેતા દુકાનવાળા કે લઈ જા, મેં ના પાડી દીધો. હાથો કોઈ નોકિયાનો સેમસંગનો હોય તો હાલે, અને સિસ્ટમ ન ફાવે આપણે.
તો આપણે ત્યાંથી ઘરે અટાણે આવી ગયા અને બળદોને એક પૂરો નાખી દીધો. બેને નીણ ખાઈ રહ્યા ને આપણે વારો બાંધી દે એટલે ખૂટી આવવાનો. હાથી ગયા હતા એટલે આપણે બહુ સારા નહોતા, ઘેરે આવવાનું હતું પાદરડીથી, એટલે એટલો ટાઈમ નહોતો સારવાનો. બળદોને સારે તો મોડું થઈ જતું. ચાલ વારા બાંધી દે, રિસ્કામાં જ બાંધી દઈએ, એટલે કે ઊંચો થાય, હેઠા ખૂટિયા ગરકી જાય. ટેકનોલોજી હે થઈ ગઈ. રોકે ભેગો ને ભેગો આવે આપણે. હલે તો હાલો, ગુડ નાઇટ બધા ભાઈને, હુઈ જાય, સવારે મળીએ સીધા.